નવું સીમકાર્ડ કઢાવવા જઈ રહ્યા છો તો સાવધાન, તમે મુકાઈ શકો છો મુશ્કેલીમાં. નવું સીમકાર્ડ કઢાવતી વખતે હવે ચેતી જજો, નહીં તો મુશ્કેલીમાં મુકાઈ શકો છો. આવા જ એક બનાવમાં અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસે કેટલાક શખ્સોની ધરપકડ કરી છે, જેમાં ચોંકાવનારી માહિતી બહાર આવી છે. આ બનાવની વિગત મુજબ, જ્યારે કોઈ ગ્રાહક નવું સીમકાર્ડ કઢાવવા જાય ત્યારે તેના માટે કેટલાક જરૂરી ડોક્યુમેન્ટ્સ અપાવવા પડતા હોય છે. આ ગેંગના શખ્સો ગ્રાહકોના ધ્યાન બહાર તેમના ડોક્યુમેન્ટ પર એકના બદલે બે અલગ અલગ નંબરના સીમકાર્ડ કાઢી લેતા હતા, જ્યારે બીજું સીમકાર્ડ પોતાની પાસે રાખી લેતા હતા. પોલીસની તપાસમાં આરોપીએ આ પ્રકારના અંદાજે 55 જેટલા સીમકાર્ડ એક્ટિવ કરી લીધા હતા. બાદમાં એક્ટિવ થયેલા આ સીમકાર્ડ તેઓ ગુનાહિત પ્રવૃત્તિઓ કરવા માટે વિદેશમાં મોકલી આપવાનો પ્રયાસ કરતા ઝડપાઈ ગયા હતા. આરોપીએ આ પ્રકારે કેટલાક સીમકાર્ડ વિદેશ મોકલ્યા છે. ઉપરાંત તેનો ગુનાહિત પ્રવૃત્તિમાં ઉપયોગ થયો છે કે કેમ તેની પોલીસ ઝીણવટભરી તપાસ કરી રહી છે.
અમદાવાદ સાયબર ક્રાઇમને ફોરેન પોસ્ટ ઓફિસ શાહીબાગ ખાતેથી એક વિગત મળી હતી કે જેમાં એક શંકાસ્પદ પાર્સલ વડોદરાથી દુબઈ જઈ રહ્યું હતું અને એ પાર્સલમાં 55 સીમકાર્ડ હોવાની વિગત જણાઈ આવતા, જ્યારે અમદાવાદ સાયબર ક્રાઇમને આ માહિતી મળી તો એક પંચનામું કરીને આ બધા સીમકાર્ડ જપ્ત કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ બાબતની જે ટેકનિકલ તપાસ છે અમારા પીઆઈ ટીઆર ગઢવી અને એમની ટીમ દ્વારા કરવામાં આવી હતી. તપાસમાં એવું જણાઈ આવ્યું હતું કે આ જેટલા 55 સીમકાર્ડ છે બધા એરટેલ કંપનીના હતા અને જે પાર્સલ જઈ રહ્યું હતું દુબઈ, એમાં જે એડ્રેસ લખવામાં આવ્યું હતું અહીંયા સેન્ડરનું, એ સેન્ડરનું એડ્રેસ અને નામ ડમી હતું. એટલે આગળ અમે ટેકનિકલ તપાસ કરીને સીમકાર્ડ ક્યાંથી ઇસ્યુ થયા છે અને એ બાબતમાં સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એક છે રાહુલ બંકિમચંદ્ર શાહ, બીજા છે કાંતિભાઈ બલદાણિયા અને ત્રીજા આરોપી છે અજય ભાલિયા. તો આમાં જે રાહુલ શાહ છે એ પોતે એરટેલ કંપનીમાં ડિસ્ટ્રીબ્યુટરનું કામ કરતા હતા અને એમને અન્ય બે આરોપીઓના કહેવાથી એમ આ સીમકાર્ડ બધા પ્રોક્યોર કરેલા હતા. સીમકાર્ડ કઈ રીતના મેળવવામાં હતા એ બાબતે એમને પૂછતાછ કરતા ખબર પડી હતી કે જ્યારે કોઈ કસ્ટમર ડી કેવાયસી એટલે કે ઓફલાઈન કેવાયસી થ્રુ ક્યારે કોઈ સીમકાર્ડ કઢાવવા આવે છે અને જે અભણ હોય છે એમને ખ્યાલ નથી હોતો, તો એમની જાણ બહાર એના બાયોમેટ્રિક બી લઈ લેવામાં આવે છે અને એ જ જે સીમકાર્ડ ઇસ્યુ કરવા માટે જે વ્યક્તિ આવે છે એમના નામે બે સીમકાર્ડ ઇસ્યુ કરી દેવામાં આવે છે અને બીજું જે સીમકાર્ડ બાયોમેટ્રિક ઉપરથી ઇસ્યુ કરવામાં આવેલું છે એ આરોપી રાહુલ શાહ પોતાની પાસે રાખી લેતા હતા. આવી રીતે એમને 55 સીમકાર્ડ 2 મહિનામાં ભેગા કરીને આ સીમકાર્ડ જે અન્ય આરોપી કાંતિ બલદાણિયાને આપેલા હતા અને કાંતિ બલદાણિયા આ સીમકાર્ડ છે એ જે ત્રીજા આરોપી છે અજય ભાલિયા, એમના માટે આ સીમકાર્ડ ભેગા કરેલા હતા. અજય આ જે પાર્સલ કરવામાં આવેલું છે એ મુખ્ય આરોપી અજય ભાલિયા દ્વારા કરવામાં આવેલું હતું અને તપાસમાં એ બી સામે આવ્યું છે કે એક નવીન નામના વ્યક્તિને, જેનું એક પેટનેમ સૂર્યાવી છે, એમને આ પાર્સલ કરવામાં આવ્યું હતું. અને અત્યાર સુધીની તપાસમાં એ બી સામે આવ્યું છે કે જે મુખ્ય આરોપી અજય ભાલિયા છે એ સીમકાર્ડ ઉપરાંત અકાઉન્ટ સપ્લાય કરવાનું બી કામ કરે છે. અત્યાર સુધીમાં 20થી 25 અકાઉન્ટ એમને એક જોન નામના વ્યક્તિને અને આ દુબઈમાં જે નવીન કરીને વ્યક્તિ છે એમને એમની વિગતો સપ્લાય કરી છે.
સાહેબ, કઈ કઈ જગ્યાએ આ યુઝ થતો હતો, દુબઈમાં શું એનો યુઝ થતો હતો, તે અંગે કોઈ ખુલાસા થયા છે કે કેમ?
અત્યારે જેમ આપણે તપાસ ઉપરથી જોઈ શકીએ છીએ, સીમકાર્ડ અત્યારે એક ટ્રાન્ઝિટમાં હતા, અત્યારે દુબઈ મોકલવામાં આવતા. તપાસમાં એ જાણવા મળ્યું છે કે જે અજય ભાલિયા છે એમને જે નવીન નામની વ્યક્તિ છે દુબઈ, એમને કહ્યું હતું કે જે ઇલીગલ બેટિંગ અને ગેમિંગ હોય છે એમના કોલ સેન્ટરમાં સીમકાર્ડ યુઝ કરવાનો હતો. બટ એ બાબતે અમે આગળ ખરાઈ કરી રહ્યા છીએ, કેમ કે સીમકાર્ડ એવી એક વસ્તુ છે કે જેનો ઉપયોગ કોઈ બી એક જગ્યાએથી યુઝ કરીને પછી એમનું સાયબર ક્રાઇમમાં બી થઈ શકે અને આરોપીએ અકાઉન્ટ બી પ્રોવાઈડ કરેલા છે, તો એ અકાઉન્ટની બી વિગતો અમે એકઠી કરી રહ્યા છીએ, એમના સ્ટેટમેન્ટ અને એમાં શું ટ્રાન્ઝેક્શન થયેલા છે.